આવે છે અને લોકોની સેવા કરી રહ્યા છે. તો હવે જાણીશું જોનીભાઈથી.
હા, મેં મોહમ્મદ હુસૈન શેખ ઉર્ફે જોનીભાઈ, મેં શિફા ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું. અમારા સાથી તરીકે આજે અયુબભાઈ સકાવાલા, જે કાયમી સાથી છે, એ સિવાય આ અમારા બીજા સાથી, જે ઘણી એનજીઓમાં અમે સાથે રહીને કામ કરેલું છે, એવા મૌલાના સમીમ સાહેબ છે ને બીજા અમારા મિત્રગણ. હવે આજે ભારત દેશના 79 આઝાદીના પર્વ પર મેં સૌથી પહેલાં તો આપના માધ્યમથી દેશના દરેક નાગરિકોને આજ દિવસની શુભેચ્છા પાઠવું છું ને અલ્લાહ તાલાથી દુઆ કરું છું કે ખુદા તાલા મૌલા બધાને ખુશ રાખે, તંદુરસ્ત રાખે અને આપસી ભાઈચારો રાખે. ને અમે શિફા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અહીંયા અઠવાડિયામાં 2 દિવસ 600થી 700 લોકોને જમવાનું આપીએ છીએ. એ સિવાયની અમારી ઘણી પ્રવૃત્તિ છે, જે અમારું વધારે ટ્રસ્ટ મેડિકલ અને એજ્યુકેશનના અંદર કામ કરીએ છીએ. જે મેડિકલમાં તરીકે એસએસજી હોસ્પિટલમાં દરેક કામ રહે છે, જેમાં અલહમદુલિલ્લાહ હમણાં સુધી આજે 500થી વધારે અમે અંતિમ ક્રિયા કરી ચૂકેલા છે. એ સિવાયનું આ ખાવાનું છતાં જે અમારી હેસિયત પ્રમાણે જે કંઈ મેડિકલ દવા કરીને જેની હેલ્પ હોય એ અમે અલહમદુલિલ્લાહ કરીએ છીએ.
શું હતું જમવામાં આજે?
આજે જમવામાં છોલા હતા ને પાઉં હતા ને અમે આજે 15મી ઓગસ્ટ હતી એ હિસાબે મિષ્ટાન લઈને આવ્યા, ગુલાબજાંબુ, જે અલહમદુલિલ્લાહ બધાને અમારે ખવડાવ્યા.
શું નામ તમારું?
મેં મોહમ્મદ હુસૈન શેખ ઉર્ફે જોનીભાઈ.
ઠીક છે.
दोनों में से एक में कर देना, एक खाला बोतल यहाँ लिया है। हाँ, तो वो जो खाली है ना, वो लिया ना।
બસ બસ લેવાનું.
बस ये रखो ना, पहले बना बना के रखो, पहले बना के रखो। भाई, थोड़ी बार પછી લઈ.